માન્ય શ્રી મોહનભાઈ કોકણી.
માનનીય અધ્યક્ષશ્રી, મારો પ્રશ્ન છે કે તાપી કરજણ પાઇપલાઇન યોજનામાં કુલ કેટલા મીટર ઊંચાઈથી ઉદ્વહન થાય છે અને આ યોજનામાં પમ્પિંગ સ્ટેશનો કેટલા છે અને આ યોજનાના બાંધકામની હાલની પરિસ્થિતિ શું છે?
માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના જે ચીખલીમાં ગણદેવીની અંદર જે એસ્ટોલ યોજના કરી હતી, જે 600 મીટર હાઇટ પર જે પાણી પહોંચાડવાની જે આપણી દુનિયાની પહેલી યોજના હશે. અને એ જ રીતે માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના 212 મીટર ઊંચાઈથી પાણી આ ગામોને પહોંચાડવામાં આવશે. માનનીય અધ્યક્ષશ્રી, 212 મીટર એટલે કે લગભગ 70-71 માળ જેટલા હાઇટથી પાણી. અને માનનીય અધ્યક્ષશ્રી, એ પાણી 3 મીટરના ડાયામાંથી પાણી 3 મીટરના ડાયા એટલે આખી મારુતિ પર ચાલી જશે એટલી મોટી હાઇટથી આ પાણી ત્યાં પહોંચવાનું છે. માનનીય અધ્યક્ષશ્રી, આ યોજના અહીંયા સભ્યશ્રી બેઠા છે. માનનીય અધ્યક્ષશ્રી, આ જોવા જેવી યોજના છે. આ યોજના આખા ભારતમાં પહેલી યોજના છે કે સિંચાઈની આટલી મોટી ડાયામાં પાઇપલાઇનથી પાણી પહોંચાડવા માટેની આ પહેલી યોજના છે અને પાણી આ પહોંચાડી રહ્યા છે.
નર્મદા આજુબાજુ હોય તો બધાને પ્રવાસે કરાવી શકાય ધારાસભ્ય.
હા, પ્રવાસે માનનીય અધ્યક્ષ, આ ફોરેસ્ટ વિસ્તારની અંદરથી પસાર થાય છે અને કામ કરવું પણ ખૂબ મુશ્કેલ હતું, પણ આ જે રીતે કામ કર્યું છે, હું તો પોતે ગયો તો અમારા માનનીય કેબિનેટ મંત્રી પણ ત્યાં વિઝિટ લઈને આવ્યા છે માનનીય અધ્યક્ષશ્રી.
એ બાજુના ધારાસભ્યોને.
પણ એ યોજના આ બધા સભ્ય માટે આ જોવા જેવી યોજના છે, એટલે આ યોજના એકવાર જોવા જશો. અમારો વિભાગ આપને જોવા જવાની એકવાર વ્યવસ્થા કરશે, બધા સભ્યશ્રી જોવા જજો. માનનીય અધ્યક્ષશ્રી, આ એની અંદર લગભગ 4 પમ્પિંગ સ્ટેશન છે. એની અંદર લગભગ માનનીય અધ્યક્ષશ્રી 2 પમ્પિંગ સ્ટેશનનું કામ 95% પૂરું થયું છે. એક પમ્પિંગ સ્ટેશનનું 70% જેટલું કામ કર્યું છે અને એક પમ્પિંગનું 100% કામ પરિપૂર્ણ થઈ છે. એ યોજના લગભગ 92% યોજના કમ્પ્લીટ થઈ ગઈ અને ટૂંક સમયમાં આ યોજના અમે ચાલુ કરી દઈશું.